Deranijethani તૂટી પડવાની છે ચેલેન્જમાં. પાંચ જ મિનિટમાં આમ કહેવાય કે સો પૂરી ખાવાની છે. હારવા વાળાને સજા આપવાની છે મોટી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને આજે આવી ગયા છીએ અમે ધાબા ઉપર, કેમ કે આજે અમારે કરવાની છે Challenge. Challenge કોને કોને કરવાની છે? મારે અને બેનને. બોલે કેલા છે ને મને હરવી દીધી હતી આ બેન વે, એટલે મને સજાઈ પણ એવી આપી હતી.
આખલે હરવી દેવું, આખલે હરવી દેવું.
હે આખલે હરવી દેવું? આખલે હું તમને ન હરવા દઉં હો, આખલે હું જીતી જ હતી, જોઈ લેવું તમ તારે.
વાંધો જો હોય તો આપણે
હા તે કાંઈ વાંધો નહીં. ઓલખલ તમે મને સજા આપી હતી ને અઘરી, તો આખલે તમે સજા લેવા તમ તાર તૈયાર રહેજો તમ તારે.
વાંધો નહીં, હારવું હોય તો ને
લે તો હું તમને જીતવા જ નહીં દઈ, એટલી મહેનત કરી.
કરો મહેનત. તમ તાર બબ્બે ખાજો એક.
ઓહ વાહ, હવે જોઈએ આખલે તો છે ને કોણ જીતે ને કોણ હારી જોવાનું છે. આખલે બેનને તો હું પાક્કું હરાવી જ દઈ. તમને કેવું લાગે, હું જીતી કે બેન જીતશે? તો કમેન્ટ કરો અટાણથી. કા
હું જીતવાની છું.
હું જીતવાની છે. <laughs> તો હાલ હવે આ Challenge કરવાની છે. Challenge કેની કરવાની છે?
Panipuri.
Panipuri ની. તો છે ને Panipuri ની Challenge મેં અને સંદીપે કરી હતી, પણ હવે આખલે છે ને આપણે બેન સાથે કરવાની છે. અને ચેલેન્જમાં કેવું છે તમને ખબર છે કે પાંચ જ મિનિટમાં આમ કહેવાય કે સો પૂરી ખાવાની છે. તો સો પૂરી ફટાફટ કોણ પાંચ મિનિટમાં ખાઈ જાય ને એ જોવાનું છે. આખલે એક્ટિવ આમ એમ કહેવાય ને કે આમ અલગ જ રીતે આપણે વિડીયો બનાવવાનું છે, Challenge video, એટલે મજા આવવાની છે. તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. આજે Deranijethani તૂટી પડવાની છે ચેલેન્જમાં કે બે બેનું?
હમ ખાવું તો પડે ને, બે બેનું કહેવાય.
હે બે બેનો, આમ બે બેનો છે ને Deranijethani છે.
પેલા બેનું,
હે
પેલા બેનું હોય તો પછી છો દે.
હા, પછી Deranijethani થયું. તો હાલો હવે Challenge ચાલુ કરી દેવી.
હાલો
Challenge ચાલુ કરવી પડશે. એ પહેલા તો છે ને અમારે સેટઅપ ગોઠવવો પડશે. સેટઅપની બધી તૈયારી એમ કહેવાય કે હજી બાકી છે. તો હાલો ગોઠવવા મળીએ. આ છે ને પેકેટમાં ચાલીસ પૂરી છે, જોઈ લેજો. એક પેકેટ બેનનું ને એક પેકેટ મારું. આમાં છે ને ચાલીસ પૂરી છે, આમાં ચાલીસ પૂરી છે. તો ચાલીસ પૂરી છે ને એ પાંચ મિનિટમાં ખાવાની છે. તો કોણ પાંચ મિનિટમાં ચાલીસ પૂરી ખાય? ચાલીસ પૂરી, એક બે દસ નહીં, ચાલીસ પૂરી ખાવાની છે. તો ચાલીસ પૂરી કોણ દસ પાંચ મિનિટમાં ખાય ને એ જોવાનું છે. તો હાલો બે થાળી લો ને એમાં અલગ અલગ એક એક પેકેટ નાખી દો થાળીમાં. આ ફોન લઈ લો, આ ફોન દબાઈ દો. હાલો તો ફટાફટ હવે છે ને સેટઅપ ગોઠવી નાખીએ. આવી રીતે છે ને સેટઅપ ગોઠવીને તૈયાર કરી નાખ્યો છે. આમાં ચાલીસ પૂરી, આમાં ચાલીસ પૂરી, બધે હરખી છે. ને આમાં જો લીલા મરચાં નાખી દીધા. આખલા તો આપણે યુનિક રીતે Challenge કરવાની છે. લે આ મસાલો તો વેસે વેસે રાખવો જોઈએ.
ક્યાં રાખો?
આ સાઈડ રાખો, એક સાઈડ. તો તો મારે શું કરવાનું?
હાલો, તો આ સાઈડ આમ રાખો બ.
એમ નહીં,
તો આવી રીતે છે ને આપણે સેટઅપ ગોઠવી નાખ્યો છે. ને બીજું ટ્વિસ્ટ શું છે તમને કહું? ટ્વિસ્ટ છે આપણે આ લાલ મરચું. આપણે આ એક જ ચેલેન્જમાં છે ને લાલ મરચું નથી નાખ્યું, મસાલામાં નાખી દઈએ લાલ મરચું. અને બીજું લાલ મરચું કેમાં નાખવાનું છે તમને કહું? આમ જો આમાં, આહા, તીખી ભડકા જેવી, <laughs> તીખી ભડકા જેવી.
એ એ ઓછું નાખજો.
તો આવી રીતે છે ને તીખી ભડકા જેવી, એમ કહેવાય કે આમ
મરચાં
તીખી ભડકા જેવી આપણે Challenge કરવાની છે. તો ફટાફટ હવે છે ને Challenge ચાલુ કરી દઈએ. બધામાં લાલ મરચું ને એવું બધું નાખી દીધું છે. તીખી તીખી ભડકા જેવી Panipuri ખાવાની છે. કેમ મટન ચાર માન લીધી? તો મરચું ભરીને બીજા તો તીખો એ તીખી આપણે અલગ રીતે જ આપણે કરવાની છે ને Challenge.
તીખું લાગશે એમ.
ફેમિલી હાલો હવે Challenge કરી દઈએ ચાલુ. ને ચેલેન્જમાં તમને બધાને કીધું એમ કે પાંચ મિનિટમાં આ થાળી ખાલી કરવાની છે, પાંચ મિનિટમાં ચાલીસ પૂરી ખાવાની છે. રેડી? હાલશે ને? તો આપણે છે ને પાંચ મિનિટનું ટાઈમર મૂકી દઈએ. ટાઈમર આપવાનું છે અમારા પૂજાબેન ને. આવ્યો પૂજાબેન, હાલો તો હવે Challenge કરી દઈએ ચાલુ.
લાવો.
તો ઉભર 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 ઉભર, એક, બે ને ત્રણ. ટાઈમર ચાલુ કરો દે, ટાઈમર ચાલુ કરો દે.
સ્ટાર્ટ.
તો હવે કરીએ Challenge શરૂઆત. આ લીલા મરચા ખાતા જાજો હો, જેના ભાગમાં આવે એને. હા, જો આખલે તો હું મસાલો ને બધું નાખું. ઓલકલે એમ કહેતા કે સીટિંગ કરી જાય, સીટિંગ કરી જાય. આખલે સીટિંગ નથી, જોઈ જાઓ હો. એમાં તો ભૂલાઈ જાય, પેલા મસાલાના હાટુ ડુંગળી નખાઈ જાય. એટલે બેન વિચાર રાખે એમ. ફેમિલી કહેતા ભૂલાઈ ગયું કે જી જીત છે ને એને પાંચસો રૂપિયા આપવાના છે. હારવા વાળાને સજા આપવાની છે મોટી.
પાંચસો રૂપિયા મારા.
પાંચસો રૂપિયા નહીં જીતે એને દેવાનું છે, મારે જીતવાનું છે ને બેનને સજા આપવાની છે. આખરે તો હું સજા લઈ જ નહીં, દેવાની છે તમને.
વાંધો નહીં.
આખરે તો હારવું જ નથી. આખરે તમને સજા આપી જ છે, જોજો તમ તારે.
નાખલ હું તમને એવી સજા આપી ને પછી તમે સજા બીજી દેહો ને અઘરી એવી સજા આપી.
દો મિનિટ, દો મિનિટ,
બે મિનિટ જ જાય.
બે મિનિટ બાકી.
હમ
મનસા એમની વધારે ખાલી છે, તમારી ઓછી ખાલી છે.
હમ હમ
હારી જવાના. પાણી તો નાખો.
આ શું છે? પાણી નાખું તો આ ખાલી હું સીટિંગ સીટિંગ મેં કર્યું જ નથી કોઈ દી. સીટિંગ અમે કાં કરીએ? હવે જીતવાનું જ છે મારે. આગળ જીતવા તો ન દઉં બેનને ગમે એમ થાય.
હવે એક મિનિટ છે, કોની વેલા પૂરશે એ જોઈએ.
હમ
હવે તો એક ને અઠ્ઠાવન થઈ ગઈ છે. જો
આ બાપા ઉતાવળ આખો દા.
હારી જવાના રે ભાઈ. મનસામી બતાવ નાખો.
હમ ફેમિલા Challenge કરવું બહુ અઘરું છે. એ ખાય ખાય ને
મરચા તો ખાવ છે ને ભાગમાં આવે ને.
જીતવા દે બેન, વાતો કરે ને નકર હું હારી દે.
મરચા તમે જ કીધું, મરચા ખાય ને જેના ભાગમાં આવે મરચું ખાવાનું.
એ બેન તો કાંઈક મશીન છે કે હું કેમ ખાય? હમ હા માની જોની ખાય. હમ હમ
ત્રીસ સેકન્ડ.
હાર ન માનો હો બકા, હાર બાકી છે.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું.
હમ આ બતાવે
ઠેંગો.
હરાવું એટલે હરાવું.
ફાઇનલ ફેમિલી મને હરવી દીધી. આ કેમ ખાતા હે Panipuri કેના ખબર, આવ મને હરવી દીધી હો. પણ અહીં જો ખાવા માંડ્યા. તમને તો મજા આવતી હે, હારી ગયા હે કા? હજી ખાય હે, હજી ખાય. પેટ છે કે પટારું? હું તો ખાઈને થાકી ગઈ હતી. બોલો શું હવે તો સજા તો નહીં આપે. તમે તાર ખાઓ ખાઓ, તમે તાર હજી Panipuri ખાઓ. પણ હવે જીતા હવે તો હા, હવે હું સજા આપવાની?
સજા હજી બાકી છે. ઈ મને ખબર હોય.
હા, સજા દેવી હોય ને તો પાંચ ગણું ત્યાં સુધી ઊભા થઈ જાય. એક, બે, ત્રણ,
હાલો ત્યાં.
આ સજા થોડી ભાઈ
ચાર, પાંચ. બસ હવે સજા નહીં અપાય.
ઈ તો મારે જોવાનું હોય ને, દઉં કે ન દઉં.
એલે હવે સજા ન હોય, હવે જવા દેવાનો હોય એકવાર. આને જો હરખોડીને મજા આવે, હરખોડીને જો મજા આવે. ફેમિલી સજામાં મરસું અડધું બટકું.
આખો આખો
પાણી
Panipuri નું પાણી.
આવી કઈ સજા હોય? આવી રીતની છે ને Challenge કરી હતી કે ભડકા જેવું મરચું ખાઈ લીધું. તો આજની Challenge તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને પાછી કલે કઈ Challenge કરે એ કમેન્ટ કરીને કહેજો. ને પાછી કલે હું બેનને હરવી જ દેવું ને એવી Challenge કરજો.
વાંધો નહીં.
બેનને સજા ઓલી ખેલે જોરદાર દેવાની છે, તમે જોજો. કમેન્ટ કરો કઈ Challenge કરીએ એમ. કઈ વાંધો નહીં, હાલો તો બસ હવે આપણે આજનો વિડિયો અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારા વિડિયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.